નમસ્કાર, Ek Bharat Newsમાં આપનું સ્વાગત છે. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં થરાદ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. થરાદ સાંચોર નેશનલ હાઈવેની બંને બાજુએ સોળસોથી વધુ સ્થાનિક ફળાઉ રોપાઓનું કરાયું વાવેતર. પર્યાવરણનું રક્ષણ કરવું એ આપણા સૌની નૈતિક ફરજ છે તેવું અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનું કહેવું છે. જીવન સૃષ્ટિના આધાર માટે વૃક્ષો અગત્યના છે. આવનારા પેઢીના રક્ષણ માટે વધુમાં વધુ વૃક્ષારોપણ કરવા નાગરિકોની અપીલ કરવું તે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનું કહેવું છે. થરાદ ખાતે બનાસકાંઠા સામાજિક વનીકરણ વિભાગ, નગરપાલિકા, બનાસ ડેરી, થરાદનગર અને તાલુકાનો સ્વયંભૂ સંસ્થાઓનું સહયોગ થકી સોળસો જેટલા રોપાઓનું વાવેતર કરાયું. આ કાર્યક્રમમાં મેડિકલ એસોસિએશન, લાયન્સ અને રોટરી ક્લબ, સ્વાધ્યાય પરિવાર, થરાદ વેપારી એસોસિએશન અને લોક ભાગીદારી થકી બહોળી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. રિપોર્ટર પ્રધાનજી ઠાકોર.
માંથી તો ધરતીનો ખોરાક ઝાડના પાંદડા છે, તો ધરતી માતાનો ખોરાક પણ ઝાડના પાંદડા હોય. ડાયરેક્ટ રીતે પણ આપણને ઓક્સિજન મળતો હોય, ફળ પણ મળે. પંખી, મનુષ્ય, પ્રાણી બધા માટે જીવનનો આધાર એ વૃક્ષો છે. વધુ વરસાદ લાવવા માટે પણ વૃક્ષ જરૂરી છે. તો આપણે સદેહ જ આ કામને કરવું પડે. આપણે જાણકારી હોય છે પરંતુ જાગૃત નથી હોતા. આપણે જાગૃત પણ થવું પડે, માત્ર જાણકારી નહીં. જાણકારી છે તો જાગૃત થઈને આવતી પેઢી, આપણી નવી પેઢી છે, તેને પણ પ્રાણવાયુ જોશે, તેને પણ જીવન જોશે. તો જીવન આપવાનું કામ વૃક્ષો કરે છે. તો વૃક્ષ બચાવવાનું કામ, વૃક્ષ વાવવાનું કામ, વૃક્ષના સંવર્ધનનું કામ આપણે કરવું પડે. આની અંદર જ આપણે પરમાત્માનું સ્વરૂપ જોઈએ, છોડની અંદર જ આપણે રણછોડ જોઈએ અને આ ઝાડની અંદર આપણે નારાયણનો અવતાર જોઈએ. શ્રાવણ મહિનો છે, ભોલાનાથને સાચી આરાધના કરી પણ આ વૃક્ષો થકી જ કહેવાય.